મહીસાગર જિલ્લાના santrampur તાલુકામાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. ગુજરાત સરકારના કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ ઉપસ્થિત રહી બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો. વિકસિત ગુજરાત, શિક્ષિત ગુજરાત, દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાત રાજ્યના તત્કાલીન પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલા પહેલ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત santrampur તાલુકાની સિમલિયા મુખ્ય પ્રાથમિક શાળામાં ગુજરાત સરકારના કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ ઉપસ્થિત રહી બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો અને કુબેરભાઈ સાહેબે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ આજે આ યાત્રા આગળ વધી રહી છે અને શાળાઓમાં 100% નામાંકન માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. તેમણે આગળ જણાવ્યું કે કોઈપણ બાળક આર્થિક અવરોધથી ભણતર ના બગડે તે માટે રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના આવી અનેકવિધ યોજનાઓ ગુજરાતના બાળકો માટે અમલમાં મૂકવામાં આવી છે. આજના સમયે ખાનગી શાળાઓ કરતાં સરકારી શાળાઓમાં ઉત્તમ સુવિધાઓ વિનામૂલ્યે આપવામાં આવી રહ્યા છે, જેના થકી બાળકોની પહેલી પસંદ સરકારી શાળાઓ બની રહી છે. વધુમાં તેમણે જણાવ્યું કે ગોખણપટ્ટી નહીં, બાળકોનો સંપૂર્ણ વિકાસ થાય તે માટે સ્કિલ બેઝ શિક્ષણ અને માતૃભાષામાં શિક્ષણ આપવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2047 વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં યુવાનોની ભૂમિકા ખૂબ અગત્યની છે. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી મુનિયા સાહેબ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર અવનીબા મોરી, સિમલિયા સરપંચ, ભંડારા સરપંચ ભલાભાઈ, ઉખરેલી સરપંચ દિનેશભાઈ, પશ્ચિમ રેલવે બોર્ડના સભ્ય રીતેશભાઈ પટેલ, ગાયત્રી પરિવારના મહંત રામજીભાઈ ગરાસિયા, શાળાના પ્રમુખ, શાળાના આચાર્ય ભરતભાઈ પારગી સહિત શાળાના કર્મચારીઓ, બાળકો, વાલીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.